હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series જોઈએ છીએ. એમાં આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠ જ મોસ્ટ imp પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે આઠ પાઠના most imp પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે, એટલે તમે જોઈ નાખજો. જો તમે તે ના જોયો તો તમને પ્લેલિસ્ટમાં મળી જશે, જોઈ લેજો. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના નવમા પાઠના most imp ત્રીસ પ્રશ્ન જોઈશું. દોસ્તો, આ નવમા પાઠનું નામ છે અઢારમી સદીના રાજકીય શાસકો. દોસ્તો, આ પ્રશ્નો ખૂબ જ મહત્વના છે, એટલે યાદ રાખવાની કોશિશ કરજો. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બને રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના most imp પ્રશ્ન જોઈએ છીએ. તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ સાત સામાજિક વિજ્ઞાનના નવમા પાઠના most imp ત્રીસ પ્રશ્નો. પ્રશ્ન એક, પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન એ, ઈસવીસન સત્તરસો સત્તાવનમાં. પ્લાસીનું યુદ્ધ ઈસવીસન સત્તરસો સત્તાવનમાં થયું હતું. દોસ્તો, આ પાઠમાંથી થોડા પ્રશ્નો તમને આવડતા હશે અને થોડા પ્રશ્નો એવા છે કે જો વિધાનમાં પૂછાય તો આપને નથી આવડે એવા, એટલે યાદ રાખવાની કોશિશ કરજો. પ્રશ્ન બે, કોને બક્સરના યુદ્ધમાં હરાવી કંપનીનો પેન્શનર બનાવી દીધો હતો? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન સી, શાહ આલમ બીજાને. શાહ આલમ બીજાને બક્સરના યુદ્ધમાં હરાવી કંપનીનો પેન્શનર બનાવી દીધો હતો. પ્રશ્ન ત્રણ, કોના સમયમાં ઈરાનના નાદિર શાહનું ભારત પર આક્રમણ થયું? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન બી, મોહમ્મદ શાહના. દોસ્તો, મોહમ્મદ શાહના સમયમાં ઈરાનના નાદિર શાહનું ભારત પર આક્રમણ થયું હતું. દોસ્તો, આવા પ્રશ્ન વિધાનમાં પૂછાય તો આપને તકલીફ પડે, એટલે યાદ રાખવાની કોશિશ કરજો. પ્રશ્ન ચાર, કોના મૃત્યુ પછી ભારત નાના નાના રાજ્યોમાં વહેંચાઈ ગયું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઔરંગઝેબના. ઔરંગઝેબના મૃત્યુ પછી ભારત નાના નાના રાજ્યોમાં વહેંચાઈ ગયું. પ્રશ્ન પાંચ, બંગાળમાં સ્વતંત્ર રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન ડી, મુર્શિદ કુલી ખાં અને અલી વર્દી ખાં. બંગાળમાં સ્વતંત્ર રાજ્યની સ્થાપના મુર્શિદ કુલી ખાં અને અલી વર્દી ખાંએ એટલે કે તેની સ્થાપના કરી હતી. પ્રશ્ન છ, બહાદુર શાહનું અવસાન ક્યારે થયું? તો દોસ્તો યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન એ, ઈસવીસન સત્તરસો બારમાં. બહાદુર શાહનું અવસાન ઈસવીસન સત્તરસો બારમાં થયું હતું. પ્રશ્ન સાત, મુઘલ સામ્રાજ્ય સામે કયા શીખ સરદારે વિદ્રોહ કર્યો? તો દોસ્તો આના આન્સર આવશે ઓપ્શન બી, બંદા બહાદુરે. દોસ્તો, મુઘલ સામ્રાજ્ય સામે શીખ સરદાર એટલે કે બંદા બહાદુરે વિદ્રોહ કર્યો હતો. પ્રશ્ન આઠ, શિવાજીના પુત્ર શાહુને કોણે વિજય અપાવ્યો? તો દોસ્તો યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન સી, પેશવા બાલાજી વિશ્વનાથે. શિવાજીના પુત્ર શાહુને પેશવા બાલાજી વિશ્વનાથે વિજય અપાવ્યો હતો. પ્રશ્ન નવ, શીખ ધર્મમાં કેટલા ગુરુ થયા? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન એ, દસ ગુરુ. દોસ્તો, આ પાઠમાં અમુક પ્રશ્નો સાવ સહેલા છે અને અમુક પ્રશ્નો હાર્ડ છે, એટલે યાદ રાખવાની કોશિશ કરજો. પ્રશ્ન દસ, શિવાજી મહારાજના નેતૃત્વમાં, દોસ્તો અહીં થોડું ટાઈપિંગ મિસ્ટેક છે, યાદ રાખજો, શિવાજી મહારાજના નેતૃત્વમાં મરાઠાઓએ દખણમાં કઈ યુદ્ધનીતિ અપનાવી હતી? તો દોસ્તો, આન્સર આવશે છાપામાર. શિવાજી મહારાજના નેતૃત્વમાં મરાઠાએ દખણમાં છાપામાર યુદ્ધનીતિ અપનાવી હતી. પ્રશ્ન અગિયાર, શીખ ધર્મની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પંદરમી સદીમાં. શીખ ધર્મની સ્થાપના પંદરમી સદીમાં કરવામાં આવી હતી. પ્રશ્ન બાર, ઔરંગઝેબનું મૃત્યુ ક્યારે થયું હતું? તો દોસ્તો, યાદ રાખજો, વિધાનમાં પૂછાઈ શકે અને આન્સર આવશે ઓપ્શન સી, ઈસવીસન સત્તરસો સાતમાં. ઔરંગઝેબનું મૃત્યુ ઈસવીસન સત્તરસો સાતમાં થયું હતું. પ્રશ્ન તેર, મુઘલ સામ્રાજ્યના પતન બાદ કયું રાજ્ય રાજસ્થાનમાં સૌથી શક્તિશાળી રાજ્ય હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, જયપુર રાજ્ય. મુઘલ સામ્રાજ્યના પતન બાદ જયપુર રાજ્ય રાજસ્થાનમાં સૌથી શક્તિશાળી રાજ્ય હતું. પ્રશ્ન ચૌદ, બહાદુર શાહના અવસાન બાદ ગાદી પર કોણ આવ્યું? તો દોસ્તો, ખાસ યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન ડી, જહાંદર શાહ. બહાદુર શાહના અવસાન બાદ જહાંદર શાહ ગાદી પર આવ્યો હતો. પ્રશ્ન પંદર, શીખ સામ્રાજ્યનો વિસ્તાર કોણે કર્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, રણજીતસિંહે. દોસ્તો, યાદ રાખજો, શીખ સામ્રાજ્યનો વિસ્તાર રણજીતસિંહે કર્યો હતો. પ્રશ્ન સોળ, કોના સમયથી મહારાષ્ટ્રમાં પેશવા પ્રથાની શરૂઆત થઈ? દોસ્તો, ખાસ યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન સી, પેશવા બાજીરાવ. દોસ્તો, પેશવા બાજીરાવના સમયથી મહારાષ્ટ્રમાં પેશવા પ્રથાની શરૂઆત થઈ હતી. પ્રશ્ન સત્તર, શીખ ધર્મની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ગુરુ નાનકે. શીખ ધર્મની સ્થાપના ગુરુ નાનકે કરી હતી. પ્રશ્ન અઢાર, જયપુર શહેરની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, અહીંયા બધા ભૂલ ખાઈ જતા હોય છે, એટલે યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન એ, રાજા સવાઈ જયસિંહ. જયપુરની એટલે કે જયપુર શહેરની સ્થાપના રાજા સવાઈ જયસિંહે કરી હતી. પ્રશ્ન ઓગણીસ, રણજીતસિંહે તોપ બનાવવાનું કારખાનું ક્યાં સ્થાપ્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, લાહોરમાં. રણજીતસિંહે તોપ બનાવવાનું કારખાનું લાહોરમાં સ્થાપ્યું હતું. પ્રશ્ન વીસ, શીખ સામ્રાજ્યને બ્રિટિશ સામ્રાજ્યમાં ક્યારે ભેળવી દેવામાં આવ્યું હતું? તો દોસ્તો, યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન એ, ઈસવીસન અઢારસો ઓગણપચાસમાં. શીખ સામ્રાજ્યને બ્રિટિશ સામ્રાજ્યમાં ઈસવીસન અઢારસો ઓગણપચાસમાં ભેળવી દેવામાં આવ્યું હતું. પ્રશ્ન એકવીસ, ઔરંગઝેબના અવસાન પછી મુગલ ગાદી પર કોણ આવ્યું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, બહાદુર શાહ. ઔરંગઝેબના અવસાન પછી મુગલ ગાદી પર બહાદુર શાહ આવે છે. પ્રશ્ન બાવીસ, ઈસવીસન સત્તરસો સત્તાવનમાં બંગાળનો નવાબ કોણ બન્યો? તો દોસ્તો, યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન બી, સિરાજ ઉદ દૌલા. ઈસવીસન સત્તરસો સત્તાવનમાં બંગાળનો નવાબ સિરાજ ઉદ દૌલા બન્યો હતો. પ્રશ્ન ત્રેવીસ, મીર જાફરને હટાવી કોને બંગાળનો નવાબ બનાવવામાં આવ્યો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મીર કાસિમને. મીર જાફરને હટાવીને મીર કાસિમને બંગાળનો નવાબ બનાવવામાં આવ્યો હતો. પ્રશ્ન ચોવીસ, મહારાષ્ટ્રને કોણે એક મહાન મરાઠા સામ્રાજ્યમાં પરિવર્તિત કરી દીધું હતું? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન સી, પેશવા બાજીરાવ પહેલાએ. મહારાષ્ટ્રને પેશવા બાજીરાવ પહેલાએ એક મહાન મરાઠા સામ્રાજ્યમાં પરિવર્તિત કરી દીધું હતું.
પ્રશ્ન પચીસ, સત્તરમી સદીના મહાન શાસકોમાં કોણ અગ્રસ્થાને છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન ડી શિવાજી મહારાજ. સત્તરમી સદીના મહાન શાસકોમાં અગ્રસ્થાને શિવાજી મહારાજ છે. પ્રશ્ન છવ્વીસ, પ્રથમ પેશવા કોણ હતા? તો દોસ્તો ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન ડી પેશવા બાલાજી વિશ્વનાથ. પ્રથમ પેશવા પેશવા બાલાજી વિશ્વનાથ હતા. પ્રશ્ન સત્યાવીસ, દિલ્હી, જયપુર, જોધપુર, મથુરા વગેરેમાં આધુનિક વેધશાળાની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન સી રાજા સવાઈ જયસિંહે. દિલ્હી, જયપુર, જોધપુર, મથુરા વગેરેમાં આધુનિક વેધશાળાની સ્થાપના રાજા જયસિંહે કરી હતી, એટલે કે રાજા સવાઈ જયસિંહે કરી હતી. પ્રશ્ન અઠ્યાવીસ, શિવાજીના પૌત્ર શાહુને કોણે કેદ કર્યો હતો? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન બી ઔરંગઝેબે. શિવાજીના પૌત્રને શાહુને ઔરંગઝેબે કેદ કર્યો હતો. પ્રશ્ન ઓગણત્રીસ, કયા યુદ્ધ બાદ બંગાળમાં નવાબના શાસનનો અંત આવ્યો? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન ડી બક્સરનું યુદ્ધ. બક્સરનું યુદ્ધ બાદ બંગાળમાં નવાબના શાસનનો અંત આવ્યો હતો. દોસ્તો યાદ રાખજો, આવા વિધાનમાં પૂછાઈ શકે છે. પ્રશ્ન ત્રીસ, જહાંદર શાહને ઉઠલાવીને ગાદી પર કોણ બેઠું? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન એ ફરુખ સિયર. જહાંદર શાહને ઉઠલાવીને ગાદી પર ફરુખ સિયર બેઠો હતો. દોસ્તો આજના પાઠના એટલે કે નવમા પાઠના અઢારમી સદીના રાજકીય શાસકોના મોસ્ટ આઈએમપી ત્રીસ પ્રશ્નો પૂરા કરીએ છીએ. આ ત્રીસ પ્રશ્નોમાંથી હવે તમને એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે. આનો જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો રહેશે, એટલે કે સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો રહેશે. તો દોસ્તો સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો ચાર ઓપ્શન આપ્યા આપ્યા છે, તેમાંથી આપણે યોગ્ય ઓપ્શન જણાવવાનો છે, એટલે કે યોગ્ય વિધાન જણાવવાનું છે. તો પહેલું ઓપ્શન છે ઓપ્શન એ પ્લાસીનું યુદ્ધ ઈસવીસન અઢારસો સત્તાવનમાં થયું હતું. ઓપ્શન બી બહાદુર શાહનું અવસાન ઈસવીસન અઢારસો સાતમાં થયું હતું. ઓપ્શન સી પ્રથમ પેશવા બાલાજી વિશ્વનાથ હતા. ઓપ્શન ડી ઈસવીસન સત્તરસો સત્તાવનમાં બંગાળનો મીર સાદિક નવાબ બન્યો હતો. તો દોસ્તો આ ચાર ઓપ્શન છે, ચાર ઓપ્શનમાંથી આપણે યોગ્ય વિધાન જણાવવાનું છે. તો આનો આન્સર તમે કમેન્ટમાં દેવાની કોશિશ કરજો, કેમ કે દોસ્તો આપણે બધા જ પ્રશ્ન જોઈ ગયા છીએ. અને હવે દોસ્તો આપણે કાલના વિડીયોમાં એટલે કે આઠમા પાઠના પ્રશ્ન જોયા ત્યારે તમને એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો તે સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી યોગ્ય વિધાન અલગ તારવો. તો દોસ્તો તમને ચાર વિધાન આપ્યા હતા, તેમાંથી તમારે રાઈટ આન્સર જણાવવાનો હતો. તો દોસ્તો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું તો આનો આન્સર આવશે ઓપ્શન સી પહેલું અને ત્રીજું, એટલે કે પહેલું અને ત્રીજું વિધાન યોગ્ય હતું, બીજું અને ચોથું વિધાન ખોટું છે. તો દોસ્તો આપણે યોગ્ય વિધાન તો જોઈ લીધા, તો આપણે અયોગ્ય વિધાન છે તેના યોગ્ય વિધાન જોવી. તો દોસ્તો બીજું વિધાનમાં આવશે કે કાગડા શૈલી નહીં વેસર શૈલી કર્ણાટક શૈલી તરીકે ઓળખાય છે. અને ચોથામાં આવશે કુચીપુડી નૃત્યના સ્થાપક રાજા ભાગ્યચંદ્ર નહીં કવિ સિદ્ધેન્દ્ર યોગી હતા. કુચીપુડી નૃત્યના સ્થાપક કવિ સિદ્ધેન્દ્ર યોગી હતા અને કાગડા શૈલી નહીં વેસર શૈલી કર્ણાટક શૈલી તરીકે ઓળખાય છે. દોસ્તો આપણે આનો રાઈટ આન્સર જોઈ લીધો અને આજના પાઠમાં કે નવમા પાઠનો અત્યારે જે તમને સ્ક્રીન ઉપર બતાવે છે તેનો સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. આનો રાઈટ આન્સર આપણે કાલના પાઠમાં કે દસમા પાઠના પ્રશ્ન જોવી ત્યારે તમને સ્ટાર પ્રશ્નનો આન્સર મળી જશે. અને દોસ્તો આવા જ પાઠ્યપુસ્તકના પ્રશ્નો અને વિધાનવાળા સ્ટાર પ્રશ્ન મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડે જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો દોસ્તો મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.